મિત્રો, આપણી યુટ્યુબ ચેનલની અંદર આજે પિન્ટુભાઈ પધાર્યા છે, જેને ગુજરાતની અંદર જે દારૂબંધી છે તેના વિશે એના મનમાં ઉદ્ભવેલા સવાલો લઈને આપણી સાથે આવ્યા છે ચર્ચા કરવા માટે. તો આપણે પિન્ટુભાઈનું આપણી યુટ્યુબ ચેનલની અંદર હાર્દિક હાર્દિક સ્વાગત કરીએ છીએ. પિન્ટુભાઈની પાસેથી જે સવાલો છે એ આપણે પૂછીશું. શું છે પિન્ટુભાઈ તમારે સવાલ?
અશોકભાઈ, ગુજરાતની અંદર દારૂબંધી છે એના વિશે તમારે શું કહેવાનું છે? અને અવારનવાર જે આ લોકો પીન પકડાય છે એના
હવે પિન્ટુભાઈ, જોવા જઈએ તો ભારત દેશની અંદર ઘણા બધા રાજ્યો આવેલા છે. એની અંદર ગુજરાત એક એવું રાજ્ય છે જે ગાંધી બાપુનું રાજ્ય કહેવાય, કે જેની અંદર પહેલેથી જ આપણે દારૂબંધી છે. પરંતુ તમે અને હું અને પૂરી ગુજરાતની જનતા કે ભારતની જનતા પણ જાણે છે કે ગુજરાતની અંદર ખાલી કાગળ ઉપર દારૂબંધી છે. આપણે અવારનવાર દારૂ પીવાવાળા પકડાય છે, તમે કહો છો એમ ખ્યાલ છે તમને. અને કોઈ પણ પોલીસ સ્ટેશન તમે જશો ને તો ત્યાં પણ તમને પોલીસે જેટલા પણ દારૂ પીધેલા પકડ્યા છે એનું લિસ્ટ પણ આપશે કે ભાઈ એટલા એટલા અમે દરરોજ પકડે છે. પરંતુ આજ સુધીનો જનતાનો જે સવાલ છે, જે આજે તમે બહુ સરસ સવાલ કર્યો કે શું કહેવું છે અને લોકો શા માટે નથી પૂછી શકતા, તો એ સવાલ એવો છે કે ગુજરાતની અંદર દારૂબંધી હોવા છતાં દારૂ પીવાવાળા જ પકડાય છે, જે વેચવાવાળા છે, જે બુટલેગરો દારૂ અહીંયા પહોંચાડે છે.
એ નથી પકડાય.
કારણ કે દારૂ કોઈ એવી વસ્તુ તો છે નહીં કે ઉડી અને ગુજરાતની સરહદ ફેંકીને આવી જાય. તો જ્યાંથી આવે છે સરહદ ઉપર અને જે એને અંદર લાવવા માટે કે ઘણી બધી આપણે ટીવી માધ્યમોથી કે પ્રેસ ન્યૂઝમાંથી સાંભળતા હોય છે કે આજે ફલાણા પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ કે ત્યાંના કોઈ પણ વગેરે વગેરે કે આજે આ દારૂની ખેપ મરાવતા પકડાણા. તો આ જે છે ને એ નેતાઓ અને અધિકારીઓની મિલીભગતના કારણે ગુજરાતની અંદર ઠેર ઠેર ગામડા હોય તો ગામડામાં પણ એટલો દારૂ મળે છે, શહેરની અંદર પણ એટલો દારૂ મળે છે. એટલે દારૂબંધી જેવું કઈ છે જ નહીં, કારણ કે પુષ્કળ પ્રમાણમાં દારૂ પીવાય છે. પરંતુ ગુજરાતની અંદર જે દારૂબંધીના નામે નેતાઓ અને અધિકારીઓ પોતાના ખિસ્સા અને ઘર ભરે છે ને એ જગ જાહેર છે. અને એના માટે તે આપણે અહીંયા સુરતની અંદર હોય કે ગુજરાત ગામડાની અંદર કોઈ પણ પોલીસ સ્ટેશનમાં તમારે ક્યાંય પણ પોસ્ટિંગ લેવું હોય ને તો એના પણ સારા એવા ચાર્જ હોતા હોય છે, કારણ કે નફો જ એટલો લોકોને મળે છે, બરાબર છે. અવારનવાર ડ્રગ્સ પણ એટલા પકડાય છે. હમણાં છેલ્લા ત્રણ વર્ષની અંદર ગુજરાતની અંદર આપણે નથી કહેતા, વિધાનસભાની અંદર ગૃહમંત્રીએ દર્શાવેલું કે બાવીસ થી પચીસ હજાર કરોડનો ડ્રગ્સ પકડાણું, એમડી ડ્રગ્સ તો પકડાણું.
એમડી ડ્રગ્સ,
પછી હમણાં તો ત્યારે પણ આપણને એવા સવાલ થાય કે જ્યારે જ્યારે ડ્રગ્સ પકડાય છે ત્યારે એનો નાશ કરી નાખતા તો પકડાય તરત જ તે, કારણ કે એ પકડવાના તો જે લાવ્યા છે એને પકડવાના તો છે નહીં આ લોકો.
રાઈટ.
કારણ કે આપણે અત્યાર સુધી જોઈએ છીએ કે કોઈ પણ વેચવા વાળો કે ખરીદવા વાળો કે એ નથી પકડાતા, ખાલી એનો યુઝ કરે એ પકડાય છે. એવા ને એવા આવા મનગઢત કાયદાઓ કાયદાઓ ગુજરાતની અંદર ઘણા છે કે જેની અંદર લોકો પીડાઈ રહ્યા છે, પરંતુ કોઈ મજબૂત વિકલ્પ અત્યાર સુધી નહીં હોવાથી ગુજરાતે આ સહન કરી આવે છે. પરંતુ લાગે છે કે હવે આવનારા સમયની અંદર ગુજરાતની અંદર એક પરિવર્તનની લહેર ઉઠશે અને પરિવર્તન થશે.
એવું મને દેખાય છે. જો તમને દેખાતું હોય, તમને કેમ લાગે છે?
ના ના, પરિવર્તન થવું જરૂરી જ છે, પરિવર્તન થવું જ જોઈએ એમ.
બરાબર.